સ્વાગત છે આપનું Pm shri જવાહર આશ્રમશાળા narukotની બાળ બાળ સંસદ ચૂંટણીમાં. હું છું રિપોર્ટર તુલસી રાઠવા. ચલો હવે આપણે શિક્ષક શ્રી પાસે જઈએ અને ચૂંટણી વિશેની માહિતી મેળવીએ. નમસ્કાર સાહેબ શ્રી, આજની આ બાળ સંસદ ચૂંટણીમાં આપ શ્રીનો હેતુ શું છે તે અમને જણાવશો.
નમસ્કાર. આજરોજ Pm shri જવાહર આશ્રમ શાળા narukot ખાતે બાળ સંસદ ચૂંટણીનું આયોજન કરવામાં આવ્યું છે. તેનો હેતુ બાળકો ચૂંટણીથી માહિતગાર થાય તેમજ ભવિષ્યમાં નેતાગીરીનો ગુણ વિકસાવે, તેની ભાવના તેવી ભાવના કેળવે તે હેતુથી અને ચૂંટણીના સાધનોથી વાકેફ થાય, પરિચિત થાય, માહિતગાર થાય અને ચૂંટણીનો પ્રત્યક્ષ અનુભવ કરે તે હેતુથી અમે આજે બાળ સંસદ ચૂંટણીનું આયોજન કરેલ છે. અને હવે આગળની જે કંઈ ગતિવિધિ છે તે ચૂંટણી મતદાન મથક પર જઈ અને તમે જોઈ શકો.
Thank you sir. આપણે મતદાન મથકમાં કાર્યકરો કેવી રીતે કાર્ય કરે છે તે આપણને આપ સૌને બતાવશું. તો આપ સૌ જોઈ રહ્યા છો કે મતદાન કરવા માટે મતદારોમાં કેવો અનેરો ઉત્સાહ અને ઉમંગ જોવા મળી રહ્યો છે. જોયું કે કેવી રીતે શાંતિપૂર્ણ અહીં મતદાન થઈ રહ્યું છે. શાળાના શિક્ષકો દ્વારા આ આ ચૂંટણીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બાળકો ચૂંટણીથી સંપૂર્ણ રીતે માહિતગાર થાય તે માટે આ ચૂંટણીનું આયોજન કરવામાં આવ્યું હતું. આવી જ શાળાની અવનવી પ્રવૃત્તિઓ જોવા માટે મારી સાથે જોડાયેલા રહો. હું છું રિપોર્ટર તુલસી રાઠવા. ધન્યવાદ.